મહિલા બાળ વિકાસ વિભાગ અને ગુજરાત મહિલા આક્રોશ નિગમ કરી આજે જિલ્લા મહિલા અધિકારી કચેરી અરવલ્લી દ્વારા શ્રીજી બાપા નર્સિંગ ઇન્સ્ટિટ્યુટ મેઘરાજમાં આજે મહિલા જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે આ શિબિરમાં નર્સિંગ ઇન્સ્ટિટ્યુટની તમામ બહેનો જોડાયેલી છે અને અન્ય બહેનો પણ આમાં જોડાયેલી છે આ શિબિરનો હેતુ ફક્ત એટલા માટે છે કે ભવિષ્યમાં જે આ બહેનો છે એ આત્મનિર્ભર થાય મહિલા બાળ વિકાસની યોજનાઓ છે એડબ્લ્યુડીસી ની યોજનાઓ છે ધારો કે મહિલા સ્વાવલંબન યોજના છે પ્રદર્શન સહ વેચાણ મેળા ની યોજના છે અન્ય યોજનાઓ છે એનાથી જાણકાર થાય અને પોતે ભવિષ્યમાં આત્મનિર્ભર બને મહિલા કાયદાકીય જો મહિલા મહિલાઓનો જે કાયદા છે એનાથી અવેર થાય અને પોતાનું સ્વરક્ષણ કરી શકે અને હિંમતભેર પોતાનો જીવન જીવી શકે એમાં સુધારો લાવી શકે એનો આ મુખ્ય હેતુ છે એટલે આજે આ કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલો છે એનો એ બહુ ઉત્સાહ ભાગ લીધો રહે છે અને કાયદાથી યોજનાઓથી માહિતગાર થયેલી છે અને એમને પોતે પણ આવા કાર્યક્રમ થાય એ માટે અમને અભિનંદન છે